ભારત દેશની માટીનો કણે કણ પવિત્ર છે કે જ્યાં ભગવાન રામ અને કૃષ્ણ આ માટીમાં નાચ્યા. હજારો ઋષિમુનિઓએ અને આચાર્યોએ લોક કલ્યાણ માટે પોતાના જીવન ખર્ચી નાખ્યા. સેંકડો સંતો ભક્તોએ લોકોના હાથ પકડી તેમને યોગ્ય રસ્તે લઈ ગયા. ભક્તિ, ત્યાગ અને પવિત્રતાની આધારશિલા ઉપર ફૂલેલા ફાલેલા સનાતન ધર્મમાં એક એક સદગુણના માટે પોતાનું સર્વસ્વ અર્પણ કરનાર મહાન સંતોના દર્શન થાય છે. એવા જ પરમ સંત લખમા માળીને આજે આપણે વંદન કરીએ. રાજસ્થાનની ધીંગી ધરામાં નાગોર પંથકમાં અમરપુરા ગામે માળી રામદાસના ઘેર સંવત અઢારસો સાતના કારતક સુદ પૂનમના દિવસે સંત લખમા માળીનો જન્મ થયેલ. બાળપણથી જ સંત લખમા માળીને રામદેવ પીરમાં અનન્ય શ્રદ્ધા અને પૂર્ણ વિશ્વાસ હતો. યુવાન વયે તેમના લગ્ન માં મેણાબાઈ સાથે થયા. તેમને સંતાનમાં ગેનદાસ નામે એક પુત્ર પણ હતા. પતિ પત્ની પોતાનો ખેતી અને લાકડા ભેગા કરી વેચવાનો ધંધો કરતા અને ભજન ભક્તિ કરતા, સાધુ સંતોની સેવા કરે અને પોતાનું સ્વકર્મ કરતા. ગુરુ ખિયારામ ભોળાજી મળતા જ અંતરના કપાટ ઉઘડી ગયા. એક વખત પત્ની મેણાબાઈ અને પુત્ર ગેનદાસ સાથે સહકુટુંબ રામદેવ પીરની સમાધિના દર્શને જાય છે. રામદેવ પીરની સમાધિના દર્શન કરી સંત લખમા માળી ભાવ વિભોર થઈ ગયા. તે દિવસે બીજ હોવાથી રાત્રે ભજન સત્સંગ થાય છે. સંત લખમા માળીએ હાથમાં રામસાગર લઈ અને વાણી વહેતી કરી. મન મતવાલો પ્યાલો પાયો, પ્યાલો પ્રેમ રસ મેં પિયો, જન્મ મરણ કી ગમ નહીં, સદગુરુ શબ્દે લિયો. ધરા ગાજે અંબર ભીંજે, વરસે અમૃત ધારા, અટલ કુંવારી પ્યાલા ભર દેવે, પીવે નર સસિયારા. બંકનાળ ધમણને ધમે, બ્રહ્મ અગ્નિ પલ જાગી, ઈડા પિંગલા સૂક્ષ્મણા ત્રિકુટી તાલી લાગી. શૂન્ય શિખર મેં બેઠ કર પ્યાલા ગુરુગમ લેણા, સૂરજ ચંદા દોનો સાખિયા, સાધુ સન્મુખ રહેના. બીન દીપક જ્યોતિ જલે, બીન જાગી જ્યોત, લખમો માળી બોલ્યો, આગમ વિરલા જીવત પાવે મોક્ષ. સંત લખમા માળીની બીજી વાણી જોઈએ તો, એસી ફેરે કોઈ સંત સુજાણ, યા બીચ હરિયાલા, ફેરી ધ્રુવ પ્રહલાદ કટા કર્મો કા ઝાલા, ફેરી નાનક દાસ કબીર અંદર હુઆ ઉજિયાલા, ફેરી રામાનંદ નવનાથ દત્ત પંથ રખવાલા, ફેરી નારદ મુનિ સુખદેવ ફેરી ગોરખમાલા, ફેરી ગોપીચંદ ભરથરી બલખ બુખારે વાલા, ફેરી શેખ ફરીદ વાજીદ કમાલ કબીરે વાલા, ફેરી હરિચંદ્ર યુધિષ્ઠિર બલી બેઠા સતધર્મશીલા, ફેરી મોર ધ્વજ સંત વિદુરજી બિરધા વાલા, ફેરી પીપા રવિદાસ ચમારા ખુલિયા તનકા તાલા, ફેરી કાલુ સુરસેન સબકા સાસા ટલિયા, ફેરી નામદેવ મહેતા નરસિંહ સાહેબ તુલસી પ્રેમ પિયામતવાલા, ફેરી સજના ગજરાજ કાજ પ્રભુ ધ્યાયા માલા, ફેરી દાદુ ધને ફરસરામ ખોજી કો સુજી માલા, ફેરી કેવટ કુબે સુદામા મિત્ર કિયા ગોપાલા, ફેરી વ્યાસ વાલ્મીકી ઋષિ બેઠા સુનકી સાલા, ફેરી અગર તિલોકચંદ હરિદાસ કે હિતમાલા, ફેરી દયા ફેરી સહજો ચરણદાસ રખવાલા, ફેરી સિદ્ધ સાધક ઋષિ શબરી ફેરી હરિમાલા, ફેરી બાવરી ફેરી લલ્લા ફેરી વીરુ ફકીરે વાલા, ફેરી જનક ફેરી રામદેવ ફેરી લીખમા માલા. આમ એક પછી એક વાણી ભાવ વિભોર થઈને સંત લખમા માળી ગાઈ રહ્યા છે. વાણીનો દોર ચાલુ છે. નરક છોડાવી ન્યારા રહે, અમર લોકને વરે, ચાલતા નર ધરતી ના દુભવે, પાપ થકી એ ડરે. શબ્દ વિવેકી ચાલે સુલક્ષણા, પૂછી પૂછીને પાવ ધરે. ત્રિગુણી પૂતળી રમે શૂન્યમાં, અણઘણ ઘાટ એ ઘડે. ગુરુજીના શબ્દો એવા સાધુ ખોજીએ એને ખબરું પડે. કાયાવાડીનો એ ભમરો સિદ્ધની એને ઓથરે. આરે સંસારમાં સત સુહાગી બેઠા બેઠા એ ભજન કરે. વર્ષા ઋતુનો એક પાણીનો પોપટો નીર ભેગા નીર ભળે. લખમાના સ્વામીના રંગે રમતા સ્વાતિ બિંદુ ઠરે. આમ એક પછી એક વાણી ગાતા ગાતા સંત લખમા માળીને અલખ સાથે તાર લાગી ગયો. રામદેવ પીર અને સંત ડાલીબાઈની જય બોલાવી અલખની ધારાના જતી સતી અને સંતો ભક્તોને પ્રસાદ વહેંચી પરોઢીય ભજન સત્સંગ પૂરા થયા. સંત લખમા માળી સવારે સ્નાન સંધ્યા કરી જગ્યામાં સેવા માટે રોકાયા. એ વખતે રણુજામાં રામવાવ ખોદવાનું કામ ચાલુ હતું, એટલે સંત લખમા માળી એક દિવસ કૂવામાં ખોદકામ કરતા હતા. એવામાં અચાનક ઉપરથી એક મોટી શિલા સંત લખમા માળી ઉપર પડી. બધા લોકોએ માની લીધું કે સંત લખમા માળીનું મૃત્યુ થઈ ગયું હશે. પણ સંત લખમા માળી જ્યાં ખોદકામ કરતા હતા ત્યાં એક મોટો બખોલ જેવો ખાડો થઈ ગયો અને તેમાં સંત લખમા માળી સુરક્ષિત હેમ ખેમ રહી ગયા. એમ કહેવાય છે કે એ કૂવામાંથી ત્યારબાદ એ મોટો પથ્થર અને માટી કાઢતા બે દિવસ લાગ્યા. જોયું તો શિલાના પોલાણમાં સંત લખમા માળી બેઠા હતા અને રામદેવ પીરના જયનાથ સાથે સંત લખમા માળીને કૂવામાંથી બહાર કાઢવામાં આવ્યા. બધા આનંદથી ઝૂમી ઉઠ્યા. સંત લખમા માળી રામદેવ પીરની સમાધિ સામે જઈ દંડવત પ્રણામ કરી જેમ લાકડી પડે એમ પડી ગયા અને બોલ્યા, હે મારા નાથ, તમારી કૃપાથી જ જીવતો રહ્યો છું. હવે આ જીવન તમારું છે અને હવે તમારા માટે જ જીવીશ. સંત લખમા માળી બોલ્યા, જેને દીઠા મારા નેણલા ઠરે, સાધુ એવા એવા અમને સંત મળે. બુંદમાંથી એક બુંદ પડે ને ભગવંત નામ ધરે. સંત લખમા માળી રણુજાથી નીકળી કાશ્મીર મારવાડ થોડો સમય રોકાયા અને અનેક ઉત્તમ કોટીના ભજનો આપી એકસો આઠ વર્ષનું આયુષ્ય ભોગવી અમરપુરા ગામે બીજી વખત જીવતા સમાધિ લીધી અને ભગવાનમાં ભળી ગયા. સનાતન ધર્મની જ્યોતને અખંડ રાખનાર પરમ સંત લખમા માળીને આજે આપણે ભાવથી વંદન કરીએ.